And welcome back to my channel SK First Exam. If you are new on my channel, please subscribe my channel. If you want to download the PDF file, please click the link given in the description box and you will easily get the PDF file. Let's start the video. First question. ગુજરાતના રણ વિસ્તાર. આજનો વિડીયો ગુજરાતના રણ વિસ્તાર વિશે છે મિત્રો, કે ગુજરાતમાં કેટલા રણો આવેલા છે? 1, 2, 3, 4. રાઈટ આન્સર એ 2 રણો આવેલા છે. ઓકે, સેકન્ડ ક્વેશ્ચન, ગુજરાતમાં ફેલાયેલા રણો માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? ગુજરાતમાં કચ્છનું રણ નાનું તથા કચ્છનું મોટું રણ એમ બે રણો આવેલા છે. ગુજરાતના રણો ક્ષારના બનેલા હોવાથી તેને સફેદ રણ તરીકે પણ ઓળખાય છે. કચ્છનું નાનું રણ એક સમયે પાકિસ્તાનનો ભાગ હતું. કચ્છના રણનો અમુક વિસ્તાર બનાસકાંઠા જિલ્લામાં પણ આવેલો છે. ઓકે, તો ગુજરાતમાં ફેલાયેલા રણો માટેની નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો આ ચારમાંથી કયું વિધાન સાચું નથી? તો રાઈટ આન્સર છે સી, કે કચ્છનું નાનું રણ એક સમયે પાકિસ્તાનનો ભાગ હતું. આ વિધાન છે એ ખોટું છે. બાકીના ત્રણેય સાચા છે. ગુજરાતમાં કચ્છનું નાનું રણ અને ગુજરાતના કચ્છનું મોટું રણ એમ બે રણો આવેલા છે. ગુજરાતના રણો ક્ષારના બનેલા હોવાથી સફેદ છે. કચ્છના રણનો અમુક વિસ્તાર બનાસકાંઠા જિલ્લામાં પણ ફેલાયેલો છે. આ વાક્યો સાચા છે. હવે આપણે એક્ઝામની અંદર આવા ક્વેશ્ચન આવી રહ્યા છે, તો માટે આપણે આ રીતે હવે એક્ઝામની તૈયારી કરીશું. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતના રણના ફેલાવા બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? બરાબર, તો ગુજરાતમાં રણના જે ફેલાવો થયો છે તો નીચેનામાંથી કયું વાક્ય સાચું છે, કઈ રીતે ફેલાયેલ છે? તો કચ્છનું રણ કચ્છ સિવાય આજુબાજુના વિસ્તારમાં પણ ફેલાયેલું છે. બરાબર, તો આ વાક્ય સાચું છે કે ખોટું? તો કે ખોટું છે, કારણ કે આમાં લખ્યું છે કચ્છ સિવાય, તો કચ્છનું રણ તો કચ્છમાં તો ફેલાયેલું છે, એટલે આ વાક્ય ખોટું છે. બીજું, કચ્છનું રણ કચ્છ, બનાસકાંઠા તથા સુરેન્દ્રનગર જિલ્લામાં ફેલાયેલું છે. ત્રીજું, કચ્છના રણનો ભાગ ગુજરાતના દરેક જિલ્લામાં આવેલો છે, ઉપરમાંથી કોઈ નહીં. બરાબર, તો કચ્છના રણ ગુજરાતના દરેક ભાગમાં આવેલો નથી, એટલે આ વાક્ય પણ ખોટું છે. બરાબર, તો રાઈટ આન્સર કચ્છનું રણ કચ્છ, બનાસકાંઠા તથા સુરેન્દ્રનગર જિલ્લામાં ફેલાયેલું છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છના રણના ભૂગોળ વિશે નીચેનામાંથી કયું વાક્ય સાચું નથી? કચ્છનું રણ થારના રણનો એક ભાગ છે.
ઓકે, બીજું વાક્ય છે કચ્છનું રણ કચ્છ અને પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં ફેલાયેલ છે. ત્રીજું છે તેના નૈઋત્ય ખૂણેથી રાજસ્થાનમાં નીકળતી લુણી નદી વહે છે અને કચ્છના મેઢક તરીકે ઓળખાતા વિસ્તારમાં લીલોતરી પણ ઉગી નીકળે છે. બરાબર, તો કચ્છના જે ભૂગોળ છે એ વિશેષ કયું વાક્ય સાચું નથી આપણે જોવાનું છે. બરાબર, તો પહેલું વાક્ય જે છે કે કચ્છનું રણ છે એ થારના રણનો એક ભાગ છે, તો એ વાત સાચી છે કે કચ્છનું રણ છે થારના રણનો એક ભાગ છે. બીજું, કચ્છનું રણ ગુજરાતના કચ્છ અને પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં ફેલાયેલું છે. હા, બરાબર છે, એ પણ સાચું છે. ત્રીજું કે તેના નૈઋત્ય ખૂણેથી રાજસ્થાનમાં નીકળતી લુણી નદી વહે છે. લુણી નદી વહે છે, ઓકે, એ તો સાચું છે. પરંતુ હવે એની અંદર પછી જોઈએ, પહેલાં ચોથું વાક્ય જોઈ લઈએ કે કચ્છના રણમાં મેઢક તરીકે ઓળખાતા વિસ્તારમાં લીલોતરી પણ ઉગી નીકળે છે. ઓકે, તો ચોથું વાક્ય છે એ સાચું છે એના ભૂગોળની દ્રષ્ટિએ, તો ચોથું વાક્ય પણ સાચું છે. તો હવે આ પહેલું સાચું છે, બી સાચું છે, ડી સાચું છે, તો સી ખોટું છે. પણ સી જોઈએ કે તેના નૈઋત્ય ખૂણેથી રાજસ્થાનમાં નીકળતી લુણી નદી વહે છે. કચ્છમાં લુણી નદી તો વહે જ છે, બરાબર, પરંતુ નૈઋત્ય ખૂણેથી નથી નીકળતી, એ નીકળે છે ઈશાન ખૂણેથી. બરાબર, તો આ રીતે ક્વેશ્ચન થોડા ટ્રિકી હોઈ શકે છે, તમારે વ્યવસ્થિત વાંચીને જવાબ આપવા. નેક્સ્ટ ક્વેશ્ચન, પાંચમો ક્વેશ્ચન છે, કચ્છનો રણ વિસ્તાર આશરે કેટલા ચોરસ કિમી સુધી ફેલાયેલો છે? તો 27,454, 72,345, 45,345, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is 27,454 ચોરસ કિલોમીટર સુધી ફેલાયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છના રણ વિશે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? વિશ્વનું સૌથી મોટું મીઠાનું રણ ગુજરાતમાં આવેલું છે. કચ્છનું રણ મધ્યપ્રદેશમાં પણ ફેલાયેલું છે. કચ્છનું રણ નદીઓ દ્વારા નિર્મિત છે. ઉપરમાંથી કોઈ નહીં. વેરી ઇઝી ક્વેશ્ચન, બરાબર. આન્સર છે વિશ્વનું સૌથી મોટું મીઠાનું રણ ગુજરાતમાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છમાં ઉજવાતા રણોત્સવ વિશે નીચેનામાંથી કયું વાક્ય સાચું નથી? ઓકે, આ ક્વેશ્ચન આપણે જોવાનો છે કે કચ્છમાં જે રણોત્સવ ઉજવાય છે ગુજરાતની અંદર, કચ્છની અંદર, તો એની અંદરથી કયું વાક્ય છે એ સાચું નથી નીચેનામાંથી? તો પહેલો છે, ગુજરાત સરકાર દ્વારા નવેમ્બરથી ફેબ્રુઆરી માસ દરમિયાન રણોત્સવનું આયોજન કરવામાં આવે છે. રાઈટ આન્સર છે કે નવેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન રણોત્સવનું ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવે છે. ઓકે, બીજું, રણ ઉત્સવની શરૂઆત દેસલસર સરોવરથી થાય છે. રાઈટ છે. બીજું પણ રાઈટ છે, બીજું વાક્ય પણ. ત્રીજું, 2002માં નરેન્દ્ર મોદી દ્વારા વિધિવત રીતે રણોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદી દ્વારા કરાવવામાં આવી હતી. ઓકે. ચોથું કે રણોત્સવ કચ્છના ધોરડો ખાતે યોજાય છે. હા, તો એ પણ સાચું છે. ચારે ચાર આપણે વાક્યો સાચા લાગે, બરાબર. પરંતુ આ વાક્ય ખોટું છે. હું તમને કહી દઉં છું કે આ વાક્ય ખોટું છે. નરેન્દ્ર મોદી દ્વારા તો કરાવવામાં આવી હતી, બરાબર. તો આ વાક્યમાં શું ખોટું છે એ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે, બરાબર. કે કચ્છમાં ઉજવાતા રણોત્સવ વિશે જે વાક્યો ખોટા છે એ સી છે, તો એમાં શું ખોટું છે તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સિંધુ ખીણની સભ્યતા ક્યાં થઈ હોવાનું મનાય છે? અમદાવાદ શહેરમાં, બનાસકાંઠા શહેરમાં, કચ્છના રણમાં કે ઉપરમાંથી કોઈ નહીં? રાઈટ આન્સર is કચ્છના રણમાં થઈ હોવાનું મનાય છે. સિંધુ વિશ્વની સૌથી જૂની નદીના કાંઠાની સભ્યતાઓ પૈકી એક સિંધુ ખીણની સભ્યતા છે, જે 8000 વર્ષ કરતાં પણ જૂની સભ્યતા હડપ્પી સંસ્કૃતિના નામે ઓળખાય છે. મોહેંજો-દડો, હડપ્પા, કાલીબંગન, ધોળાવીરા, લોથલ, રંગપુર, રોજડી વગેરે તેના સ્થળો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છના રણમાં બનેલા ભૂંગો વિશે નીચેનામાંથી કયું વાક્ય સાચું નથી? બરાબર. હવે જોવાનું છે કચ્છના રણમાં આવેલા ભૂંગો વિશે નીચેનામાંથી કયું વાક્ય સાચું નથી? તો એના વાક્યો જોઈ લઈએ કે 1819માં આવેલા ભૂકંપના કારણે ભૂંગોની ડિઝાઇન અસ્તિત્વમાં આવી હતી. ખૂબ મહત્ત્વનો ક્વેશ્ચન છે, આની અંદર તમારું નોલેજ ખૂબ વધશે, બરાબર. તો પહેલું છે કે 1819ની અંદર 1819ની અંદર આવેલા ભૂકંપને કારણે, બરાબર, ભૂંગોની ડિઝાઇન અસ્તિત્વમાં આવી હતી. હા, રાઈટ આન્સર પહેલું છે, રાઈટ છે. ગરમીમાં અંદરથી ઠંડુ અને ઠંડીમાં અંદરથી હુંફાળું રહેવું એ ભૂંગોની ખાસિયત છે. This is also right. Okay. ત્રીજું, કચ્છના બન્ની વિસ્તારમાં માલધારીઓને રહેવાનો ભાતીગળ કૂબો એટલે ભૂંગો. ઓકે, એ પણ સાચું છે, બરાબર. ત્રીજું પણ સાચું છે. ચોથું જોઈએ કે 2023માં બીપરજોય વાવાઝોડામાં ભૂંગોને તેની ડિઝાઇનને લીધે ખૂબ જ નુકસાન થયેલું, બરાબર. 2023ની અંદર જે વાવાઝોડું આવેલું, કયું આવેલું? બીપરજોય વાવાઝોડું આવેલું, તેને ભૂંગોને તેની ડિઝાઇનને લીધે ખૂબ જ નુકસાન થયેલું હતું. તો ચોથું છે એ ખોટું છે, બરાબર. તેની ડિઝાઇનને લીધે ભૂંગોને બહુ ખાસ નુકસાન થયું ન હતું, આમાં આપણે લખ્યું છે થયેલું હતું, બરાબર. તો આ રીતે ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો આપણે થોડું વાંચી અને થોડું આપણું નોલેજ વધારીએ, જેથી કરીને આપણને એક્ઝામની અંદર આવા ક્વેશ્ચન આવ્યો હોય તો ખૂબ સરળતાથી યાદ રહી શકે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું રણ કચ્છના ઉત્તર ભાગમાં આવેલું છે? નાનું, મોટું, બંને કે ઉપરમાંથી કોઈ નહીં? બરાબર, તો રાઈટ આન્સર છે મોટું રણ છે એ કચ્છના ઉત્તર ભાગમાં આવેલું છે. કચ્છનું નાનું રણ કચ્છના અખાતની કઈ બાજુએ ફેલાયેલું છે? પૂર્વ, ઉત્તર પૂર્વ, ઉત્તર પશ્ચિમ કે દક્ષિણ? રાઈટ આન્સર એ ઉત્તર પૂર્વે ફેલાયેલું છે કચ્છના અખાતથી. નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છનું રણ એક સમયે નીચેનામાંથી શેનો ભાગ હતો? અરબી સમુદ્રનો, નદીઓનો, ઉચ્ચ પ્રદેશનો, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર છે અરબી સમુદ્રનો એક વખતનો એ કચ્છનું રણ છે એ ભાગ હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છનું the great રણ કેવા પ્રકારનો ખાડો છે? ચમચી, વાટકો, મગર, શંકુ. તો એ વાટકા પ્રકારનો ખાડો છે. કચ્છનું મહાન રણ જોઈએ તો કચ્છનું મહાન રણ બન્ની ઘાસના મેદાનો સહિત તેની દક્ષિણ ધાર પર આવેલું છે. બરાબર, પ્રશ્ન પૂછાય જાય કે બન્ની ઘાસના મેદાનો ક્યાં આવેલા છે? તો કચ્છમાં. આ વિસ્તાર અરબી સમુદ્રનો વિશાળ છીસરો વિસ્તાર હતો. સતત ભૂસ્તરીય ઉત્થાનથી સમુદ્ર સાથેનો તેનો સંપર્ક તૂટી ગયો અને એક વિશાળ તળાવનું સર્જન થયું. બરાબર, જે તળાવ એલેક્ઝાન્ડર the ગ્રેટના સમયમાં નેવિગેબલ હતું, કે જ્યારે એલેક્ઝાન્ડર આવ્યો અહીંયા ત્યારે ત્યાં તળાવની અંદર નાવ ચાલતી હતી. આ સંકળાયેલું તળાવ the great, આ સુકાયેલું તળાવ the great કચ્છના રણ તરીકે પણ પછીથી ઓળખવા લાગ્યું. નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છના રણમાં રણોત્સવની ઉજવણી કયા વર્ષથી શરૂ કરવામાં આવી હતી? 2005, 2006, 2009 કે ઉપરમાંથી કોઈ નહીં? રાઈટ આન્સર 2005ની અંદરથી શરૂ કરવામાં આવી હતી. નેક્સ્ટ, રણોત્સવ બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? રણોત્સવ બાબતે કે આફ્રિકાના સહારાના રણમાં રણોત્સવની ઉજવણી થાય છે. ઓકે, તો આ સાચું છે પહેલું વાક્ય. રાજસ્થાન જેસલમેરમાં પણ રણોત્સવની ઉજવણી થાય છે, હા પણ સાચું છે. ગુજરાતના કચ્છમાં રણમાં પણ રણોત્સવની ઉજવણી થાય છે, હા પણ એ પણ સાચું છે. તો ઉપરના ત્રણે ત્રણ છે એ સાચા છે. બરાબર, તો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું નવા વીડિયો સાથે.